વાવણી ચાલુ થઈ ગઈ ફાઇનલી.
અમારે ઈણી કાંઈ હોય.
જે નવી સિસ્ટમથી આજ પર ચણાનું વાવેતર કરીએ.
હે પણ નડે નો ખુશી
ગાઈસ, ગુડ ઇવનિંગ બધાયની. કિસે બધાયને મોજમાં જીએ ને મોજમાં જ રહેવાનું, ક્યોંકિ તમને ખબર જ છે કે ઘટે તો જિંદગી ઘટે, બીજું કંઈ ઘટતું નથી. ને જો આજ બપોર પછી વિડીયો ચાલુ થાય, કેમ કે હવે અમારે બપોર પછીથી જો વાવણી ચાલુ થઈ ગઈ ફાઇનલી. ને મારે ને ધવનની બેન ભણવાનું ચાલુ થઈ ગયું. કઈ મમ્મી?
રામ રામ સીતારામ બધાયની દૈરાન જય શ્રી કૃષ્ણ. તે અટાણે અમારે વાવેતર ચાલુ થઈ ગયું ફાઇનલી. માંડવી બધી વીણાઈ ગઈ, વાંધો નથી, માન માન વીણાણી.
હા.
મજૂરે જડતા નહોતા. અમારે ઈણી કાંઈ હોય મજૂરની, કારણ કે બધાને ભેગું થયું ને વાવેતર, એટલે થોડોક એ પ્રોબ્લેમ થાય મજૂરનો. તો અહીં ઉપર ઉપરથી વીણાઈ ગઈ બધી. એ ક્યારામાં કેવીક નીકળે એ વીણવી જોઈએ.
હા, ને વાવણી જો વા ટ્રેક્ટરનું ચાલુ જ છે. જો વાવણીની તૈયારી ચાલે. મુહૂર્ત તો થયું કારુકનું, એવું ચાલુ કરી દી આગળ. હે
ના, પેલો ક્યારો જ ચાલુ કર્યો, મુહૂર્ત ચાલુ.
હા, પેલો ક્યારે હજી આગળ જ ગયું ટ્રેક્ટર, આ હું ઊભું હતું ત્યાં સુધી.
હા, પેલો ક્યારો જ વવાય ને મુહૂર્ત તો થઈ ગયું આકડી. જે ના જેને થોડું ખરખું કરીએ પછી કેટલું વાવવું એ રીતને જોહે, માપ જોઈએ ને, નકર પાંખા કે ઘાટા થાય.
હા,
એટલે જો વાવેતર ચાલુ થાય.
ફાઇનલી વાવેતર ચાલુ થયું ને એક હા એ અંદરથી ખુશી થાય નહીં મમ્મી? એટલે હું ખુશી નહીં, અંદરથી આનંદ થાય મને, આનંદ.
હા, વાવેતર થઈ જાય ને. મને તે કે તું ખુશી.
ના, હું ખુશી નહીં, હું તો ખુશી આ જ છે. એટલે આનંદ, અંદરથી આનંદ થાય કે જો હવે મેં નેવરા છે ગયા, ફાઇનલી વાવેતર થાય, બીજી મોહેમ લેવા હે. ખેડૂતોને તે જ મેન હોય વધારે તો.
હા, થોડુંક મોડું થઈ ગયું, પરવા તો વહેલું વવાઈ ગયું, અવાર મોડું થઈ ગયું.
હા, અવાર પણ કામદાર તો જરવા જોઈએ ને.
હા, પણ વરસાદ લાંબો ટાઈમ સુધી હતો.
હા, એટલે મોડું તો થયું, શિયાળો ન કરે એવ જ ચાલુ થયો બરોબરથી.
એ ઢાઢું પડે ફૂલ, કડકડાટી ચાલુ થઈ ગઈ.
હા, ફૂલ ટાઈટ લાગે. હું ધન બે સવારમાં જાય જર્સી પહેરી હોય તો ઠરી ગઈ.
તું હે નહીં.
જ્યાં પપ્પા ચણાની તૈયારી કરે વાવેતરની,
તો રામ રામ સીતારામ, જય માતાજી. દાયરાને જાજા કરીને અને આપણે આ સણાવા છે ને ટ્રેક્ટર ગોહના, એટલે એને ઓફર ભરવા સારું આ સણા આપણે હુકારાની દવા ભેરવી અને અમે જે નવી સિસ્ટમથી આજ પર ચણાનું વાવેતર કરીએ. વિડીયામાં બન્યા રહેજો, નવીન સિસ્ટમ આપણી ચણાની કઈ રીતના વાવેતર કરીએ એ જોવા સારું. તો હાલો આપણે ખાતરને ચણા નાખી દઈએ. બન્યા રહીજો વિડીયા.
પપ્પા આગળ કી હે તો પપ્પા આજ તો આપણી ખુશીનો મોકો હે ને, વાવેતર થાય
વાવણી હોય ખેડૂત માટે તો ખુશી જ હોય ને, વાવણીથી બીજું વિશેષ ખેડૂત નહીં કામ હોય.
તો ના.
હોય એક વાવણી ને એક લણણી. લણણી કહેવાય કા હું કદી
મને નથી ખબર. પાક લીએ ઈ ને.
પાક લઈએ ને વાવેતર બે ખુશી જ હોય ને.
હા,
અમારી આ ખુશી
હું ખુશી નહીં હો. હા, એટલે જી ઉત્સાહ ઉત્સાહ આનંદ.
તો આનંદ એટલે ખુશી. હું તો ખુશી, અમારી ખુશી હે. પછી બેન ખાતર ઉપાડી લ્યો હવે.
હાલો બાહુબલી ચાલુ અમારે વાવવાનું. પેલો જ ક્યારો વવાય.
પપ્પા વાહે ધ્યાન રાખે.
કાકા દેખાય છે હજી દેખાય.
ઉપર ઉપર પડે ને બેસતું ને
સેજ ઊંડો જવા દે હજી. હજી એક ઇંચ જવા દે, નકર હાવ ઉપર.
ઉપર જ આવે. હેફળ હે, હેફળ
હજી એક ઇંચ જવા દે અંદર.
હેફળ નડે નો.
ઢેફર તો ઈરા એક ઓલા અને આપણે જો વાવેતર ચાલુ કરી દીધું
બધા ભેગા શેઠિયો ને શેઠિયો ભેગા છે.
ભાગ્યો
ટ્રેક્ટરેથી.
ભાગ્યો ને શેઠિયો ભેગા હે.
હા,
હા,
ભાગ્યો શેઠિયો
ભાગ્યો આપણે આવી ગયા જો.
ભાગ્યો ને શેઠિયો ભેગા હે, રૂમાલ લઈને રાખે.
યુપી એમપી કયો આપણું હે,
આ રૂપિયા ભેગા થવું જો.
બસ માલા માલ બની જાવ આ ખેતી કરી કે.
રૂપિયા ભેગા થવા બે ભેગા થઈને માલા માલ બની જવો જોઈએ ને.
હાલો તો આપણે આ ઓફરમાં જો સણા નાખીએ અટાણે અડધું તો વાવેતર થઈ ગયું અને નવીન પ્રકારમાં આપણે એક સિસ્ટમ ચાલુ કરી. જો આ દેખાડો, આકોરે બે સક્કર રાખ્યા પારી ભર્યા 20માં કાયદેસરની હોય પ્રમાણે હે, એટલે હાથી હાલે. આકોરાય બે પારી ભર્યા ડબલ સક્કર નાખ્યા.
ડબલ
કોમેન્ટ કરજો કેવું વાવેતર થાય. આ નવીન સિસ્ટમ ચાલુ કરી અમે અમારી રીતે, નવો જુગાડ કહેવાય રણજીતભાઈનો કા.
જો અડધું વવાઈ ગયું. આ કોરા માં પછવારે બાકી છે વાહ. ને જો એટલો દી રહ્યો હે ને આ કોરાઈ વાવવાનું બાકી છે, એટલું બધું વવાઈ ગયું. વાવણી થઈ ગઈ. અરે જો હવે અમારી વાવણી થઈ ગઈ ને Dhavan ટ્રેક્ટર આકે, એની શોખ હે ટ્રેક્ટર આંકવાનો, છેલ્લે છેલ્લે આકે પછી તો વાવણી થઈ ગઈ ને જાય હે ટ્રેક્ટર ઘેર.
સાઈડમાં કે રણજીત ને બેહાડ્યું, પછી સીટ ઉપર બેહે નાખે એટલે વાવવાનું.
હા, Dhavan ટ્રેક્ટર આકે હો બાકી.
મસ્ત છે.
ખાને મુનો ઘેર ભાઈ ગયો, મો બગાડ. મેં ટ્રેક્ટર હાંકું તો કે હા પહેલે તો મેં જ્યાં સીટ ઉપર જતો ધોળે સડે ગયો.
હા તો આવ્યું.
તો જાય પપ્પા આપણી ચણાનું વાવેતર થઈ ગયું
હા, કમ્પ્લીટ વાવેતર થઈ ગયું
ને ટ્રેક્ટર વયું ગયું એના ઘેર.
અને અમે અમાર ઘેર.
હા, ને હવે મેં મારો લગા પૂરો કરીએ. તમને મારો લગ હાલ લાગે તો
લાઈક કરી દીજો,
લાઈક કરી દીજો અને શેર કરી દીજો અને subscribe કરી દીજો.
subscribe કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ ખાસ કરજો અમારે સણા અમે વાવેતર કેવું લાગ્યું.
જી જેમ, હા જી જેમ નવા આવ્યા subscribe કરવાનું ભૂલતા નહીં. subscribe બાજુ બેલ બટન દબાવી દીજો, બધા તો નથી ભૂખતા રહીએ. તો મળીએ આગલા વિડીયોમાં. આવજો, બાય.
નાય તો ખાઈ લઈએ.
બાય. હર હર મહાદેવ.